શરીરને સ્વસ્થ રાખવા યોગા અને કસરત ખૂબ જ જરૂરી હોય છે, ત્યારે શિયાળાની ઋતુમાં શરીર તંદુરસ્ત રહે તે હેતુથી Surat શહેરમાં મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા વરાછા ખાતે ફેમિલી મેરેથોનનું આયોજન થયું હતું. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ 5 કિલોમીટરની ફેમિલી મેરેથોનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોનમાં શહેરના નાના મોટા સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મેરેથોનમાં 5 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના બધી જ ઉંમરના લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં બધા જ લોકોએ પોતાના હેલ્થને અવેરનેસ રાખીને પોતાએ આ વસ્તુમાં યોગદાન કર્યું હતું. તો એના માટે ખૂબ ખૂબ thank you. જે ઇનિશિયેટિવ લીધું છે રિવર વ્યૂ પેલેસવાળાએ, તો એના માટે એ લોકોને બધાને જ thank you. બધા જ લોકો, બધી જ ઉંમરના લોકો આમાં આવ્યા હતા અને સ્પેશિયલી સાડી પહેરેલા લોકો પણ આમાં આવ્યા હતા અને બધાએ મેરેથોનમાં ભાગ લીધો હતો.
આજ રોજ મોટા વરાછા ખાતે રિવરવ્યૂ પરિવાર દ્વારા ફેમિલી મેરેથોન દોડ રાખવામાં આવી છે. દર વર્ષે રાખે, ગયા વર્ષે લોકોને હેલ્થ પ્રત્યે જાગૃતતા, વ્યસન મુક્તતા અને તંદુરસ્ત રીતે જીવન જીવવા માટે કસરત અને દોડ, યોગા બધું જ જીવનમાં ખૂબ જરૂરી હોય છે. ત્યારે અમારા રિવરવ્યૂ સોસાયટીના ઉત્સાહી યુવાનો અને પરિવારો દ્વારા આવી વિવિધ પ્રવૃત્તિમાંની આ એક પ્રવૃત્તિમાં હું આજે આ મેરેથોન દોડની અંદર હાજર રહી અને તમામ આયોજક મિત્રો, પરિવારજનોને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. આ દોડની અંદર યુવાનો, યુવતીઓ, દરેક ઉંમરના લોકો એની અંદર જોઈન્ટ થાય છે અને આ એક મેસેજ છે કે હેલ્થ પ્રત્યે જાગૃતતા દાખવવી જોઈએ અને લોકો કરી રહ્યા છે.